ભરૂચના કેબલ બ્રીજ પરથી પસાર થતી કારમાં અચાનક આગ ભભૂકી, ચાલક સમયસર ઉતરી જતા જીવ બચી ગયો. ભરૂચના કેબલ બ્રીજ પર ગાડીમાંથી પસાર થતી એક કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આજરોજ બપોરના સમયે એક કાર ચાલક ભરૂચ નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો. આ સમય દરમિયાન કેબલ બ્રિજ પર ચાલક પહોંચતા જ ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા ચાલક સમય સૂચકતા વાપરી ગાડીને ઊભી રાખીને સમય સૂચકતા વાપરીને ગાડીની બહાર નીકળી ગયો હતો. ત્યારબાદ આગે ગાડીમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તે આગના જ્વાળાની મુખમાં આવી જતા તે આખી કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટના બનતા જ ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ પણ દોડી આવી આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. Reporting by Ketan Mehta, Bharuch.